સાબરકાંઠા જિલ્લાના તાલોદ પાસેના એક ગામમાં સર્જાયો ખૂની ખેલ. પોતાના જ કાળજાના કટકાએ જનેતાની ક્રૂર હત્યા કરીને મોતને ઘાટ ઉતારી પુત્ર ફરાર થઈ જતા પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી પુત્રની ધરપકડ કરી હતી. વાત છે તાલોદ તાલુકાના આંત્રોડી દોલજીની કે જ્યાં જનેતાની કરી છે પુત્રએ હત્યા. હા, આ એક જ પુત્ર છે કે જેને પોતાની માતાની હત્યા કરી છે. આમ તો દરરોજ અવારનવાર ઝઘડા થતા હતા અને આરોપી પુત્રને નશા કરવાની આદત હતી અને તેની મા પાસે દરરોજ પૈસાની માંગણી કરતો હતો, પરંતુ માતા જોડે આજે પૈસા ન હોવાથી માતા પુત્ર વચ્ચે ઝઘડો થતાં મોડી રાત્રે હુમલો થયો હતો. અંતે પુત્રએ ધારિયા વડે ગળાના ભાગે ઘા કરી માને મોતને ઘાટ ઉતારીને ફરાર થઈ ગયો હતો. આજુબાજુમાં અવાજ આવતા સંબંધીઓ દોડી આવ્યા હતા અને પોલીસ સ્ટેશને જાણ કરી હતી. આમ તો આ પુત્રના દારૂ પીવાની ખરાબ લત હતી અને માતા ગામમાંથી માંગી માંગીને રૂપિયા એકત્રિત કરતી હતી અને આ નશાખોર પુત્ર વારંવાર મારઝૂડ કરીને રૂપિયા પડાવી લેતો હતો, પરંતુ રૂપિયા ન મળતા ધારિયા વડે ઘા કરીને માતાને હત્યા કરી દીધી હતી. પુત્ર કેમેરામાં સામું કંઈ બોલવા તૈયાર નથી અને મેં હત્યા નથી કરી એમ જણાવી રહ્યો છે, પરંતુ પાછળથી એમ પણ બોલી રહ્યો છે કે ગળામાં નસ હતી એ મેં કાપી નાખી હતી અને લોહીની પિચકારી પણ ઉડી એમ આરોપી પુત્રએ બે મોઢાની વાત કરી છે.
ઓકે, શું થયું હતું?
મમ્મીને હું બે જમીન ઊંઘ્યો તે લગભગ 9, 9:30 ઊભો થઈને મેં તમાકુ ખાધી. તમાકુ ખાઈને સૂઈ ગયો તો લગભગ 1:30-2 વાગે જાગ્યો. પાછી તમાકુ બનાવીને ખાધી, ખાઈને પાછો સૂઈ ગયો તો લગભગ 3, 3:15 આ કામ ચાલુ થયું. બરાબર, એટલે આ બનાવ બન્યો.
શું કર્યું હતું તમે? કઈ રીતે માતાને મારી તમારી?
મેં નહીં મારા, બીજા લોકો મારા. હવે તો કોઈ હાથમાં નહીં આવ્યા. મેં એવું કરું,
તમે નથી મારી?
મેં નહીં, પણ અમારા મમ્મી બબલ હતી, કાકા લોકોને બધો, એટલે એ લોકોએ કર્યું કે કોઈ ગોમારાએ કર્યું એ ખબર નહીં. મારામારી પહેલા દિવસે થયેલી.
એટલે તમે એ કહેવા તમે તમારી માતાનું રત્ન કર્યું નથી?
હા, મેં નહીં. આ તો છેલ્લી વાર પેલા બકરી પેઠા બૂમ પાડી એ વખતે મેં જઈને ખાલી આમ મોઢું દાબ્યું એટલે અવાજ આવે, એટલે ફળિયામાં એકદમ, એટલે પછી હું એવો ખાલી આમ બધા નહીં આ બોલું છું ને એમ એટલું જ કર્યું હતું. એમ કે આ અવાજ ઓછો થયો, કારણ કે પબ્લિક કે શું થયું એટલે કોઈ
કેવા હથિયારથી કર્યું હત્યા?
ધાર્યું હતું, ધારી એ કણ પડી હતી. પાછું એ ધારી લઈને મેં ખાલી એટલે સામાન્ય આ નસ હતી
તમે જાતે તમારા માને.
પછી મેં એટલી નસ કાપી સામાન્ય જાડી રીતે હું એ એટલે એ મારી ભૂલ થઈ ગઈ હતી એ વખતે, કારણ કે છેલ્લી સામાન્ય જાડી હતી એમાં ખૂન ભરાઈ ગોદરો પર અધર ઉડ્યું એટલે મારા લુગડો પલળ્યો હતો એવું નથી. પછી મેં હતો ને એ થોડી વાર જોયું સપનું.
ઓકે, શું નામ તમારું?
દિનેશભાઈ ભીખાભાઈ રાવળ.
શું બનાવ બન્યો હતો અને શેની ફરિયાદ નોંધાવી?
આ ફરિયાદ મર્ડરની ફરિયાદ છે. હવે આમાં એની દેરાણી ફરિયાદી છે. રાત સવારે 4 વાગે અવાજ આવ્યો બૂમાબૂમનો, એમની જોડમાં જ રહે છે. બૂમાબૂમનો અવાજ આવ્યો એટલે એની દેરાણી જે કૈલાસબેન છે, કૈલાસબેન ડાયાભાઈ રાવળ, એ દોડીને ત્યાં ગઈ. ત્યાં ગઈ એટલે આ ભાઈના પાસે ધાર્યું હતું. એ પછી એ બીકની મારી ત્યાં ના જઈ, એ વધુ માણસો લઈને ત્યાં ગઈ. ત્યાં તો આને ધારિયાથી ઘા મારી દીધેલો છે ગળાના ભાગે. એની બાનો, એની મા થાય, મરણ જનાર છે. એનું નામ છે શારદાબેન, ઉંમર વર્ષ 65ની છે. કોઈ કારણસર છે, કયું કારણ એ નિવેદનમાં જે ખુલાય, બરાબર. અગાઉ પણ આવા ઝઘડા તો ઘરે એમના થતા જ હતા પૈસાની લેવડ દેવડ બાબતે. આ પૈસા માગે તો એની માએ ઉંમરલાયક હોય ક્યાંથી લાવે? જેના કારણે આ સવારે જે માથાકૂટ થઈ અને ઉશ્કેરાટ ભર્યો આવી અને ડાયરેક્ટ સીધી ઘા જ મારી દીધો. ધારિયાના ઘા ડાયરેક્ટ ગળાના ભાગે માર્યા છે.
શું નામ તમારું?
બીજું કોઈ કારણ. મારું નામ રાજેન્દ્ર છે.
એવું શું?